આમ તો છેલ્લા ઘણા દિવસ થયા બે ચાર દિવસ થયા ગોંડલની છબી ખૂબ જ ખરડાઈ એવા ખૂબ બધી મીડિયામાં લોકો જેને મોઢામાંથી લાણ ટપકતી હોય જેને ગોંડલની ઉંડે ઉંડેથી સીટ દેખાતી હોય એને બહુ દૂર દૂરથી અહીંયા કીધું છે એટલા ભાઈ સમગ્ર સૌરાષ્ટ્ર વિકસિત કોઈ સિટી હોય ને તો એનું નામ ગોંડલ છે અને વિકસિત સિટી કેમ કહી શકાય તો સમગ્ર સેન્ટરમાંથી ગોંડલ જેવા નાના સેન્ટરમાં જમીનોના છેલ્લા સોદા થયા હોય ને છ કરોડ ને 85 લાખનો વિગો તો એનું મૂળ ગોંડલ છે ને એના મૂળમાં જઈ રહ્યા છે જાડેજાનો પરિવાર એટલે જેને જેને હું આ વાત એટલા માટે કરું છું કે પટેલ તરીકે જ્યારે બનાવ બન્યો ત્યારે મને બહારથી ફોન ચાલુ થયા વિધાનસભામાં તમારો મોકો તમે આમાં કુદી પડજો એલા ભાઈ કુદી નથી પરવો અહીંયા અમે બધાય પરિવારની જેમ રહી છે અને અમારી એક જ અપેક્ષા છે કે અમારા ગોંડલનો વિકાસ થાય અને અમારું ગોંડલ એક થઈ જશે અને એક વાત ભારતા લોકોને કહું છું ગોંડલના લોકોને ખબર છે કે પાટીદાર અને ક્ષત્રિયો વચ્ચે આ ગોંડલમાં જ્યારે રૈયા બાપા ભાખર દેરેડીથી ગોંડલ આવ્યા ને ત્યારે અક્ષત્ર ભાગ ગુફાજી અને સહકારે પણ ભેગા રહ્યા ને ત્યારથી અમારા સમાજો વચ્ચે સંબંધ છે અને અત્યારે જે આ લોકો બેઠા ને એમાં ક્ષત્રિય સમાજ અન્ય સમાજ અને પાટીદાર સમાજ ગુંથાઈન બેઠા છે એટલે બાર કોઈ એવું વિચારવાનું નથી કે અહીંયા વિવાદ છે અને બાર કોઈ એવું વિચારવાનું નથી કે પાટીદારોને આ તકલીફ છે આ વાત હું પાટીદાર તરીકે એટલે કહું છું કે 7000 ની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ છે

એલા ગુલામ નથી અમારા બાપ સમાન છે ને અટલે પગે લાગી છે અને હજી ત્રીસ વર્ષ લાગવાના છે અને હજી જેને લાડ ટપકે ને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહાર નજર ન કરતા અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજ ના ખંભે બિહારી ધારાસભ્ય બનાવવાના છે એટલે કોઈ એમ એમ બહાર ના નથી

એક સમય એવો હતો કે ગોંડલ ચાલુ થાય એટલે વ્યવસ્થા પૂરી થતી હતી અત્યારે ગોંડલ એવું છે કે ગોંડલ ચાલુ થાય એટલે જ્ઞાતિ જાતિના વાળા પૂરા થાય છે એક ગોંડલ અને અખંડ ગોંડલ છે અને આ રહેવાનું છે જેને ટ્રાય કર્યું એ કલ લેજો અમે એક હતા સય અને હજી ત્રીસ વર્ષ અમે બધા ભેગા રહેવાના છે ભારતમાં